તારીખ 10/11/2025ના રોજ ગાંધીધામ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંધીધામ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં પ્રદેશ ભાજપ મહામંત્રી તથા કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા મહામંત્રી ધવલભાઈ આચાર્ય, જિલ્લા મંત્રી વિકાસભાઈ રાજગોર, શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ પરમાર, તેજસભાઈ શેઠ, ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, મંત્રી મહેશભાઈ તીર્થાણી, મોમાયભા ગઢવી, મહેન્દ્રભાઈ જુનેજા, મનોજભાઈ મૂલચંદાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહની શરૂઆત વંદે માતરમ ગાન સાથે થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આવનારા વર્ષમાં કાર્યકરો નવા જુસ્સા સાથે આગળ વધી નિરોગી રહીને પક્ષની સેવામાં જોડાય તેવી હાકલ કરવામાં આવી હતી. આ ઉપરાંત અગ્રણીઓએ નાગરિકો સાથે સંવાદ સાધી હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ જુનેજા દ્વારા કરવામાં આવ્યું હતું તથા આ કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે ઘેલાભાઈ ભરવાડ, તેજસભાઈ શેઠ, કમલભાઈ શર્મા અને ભરતભાઈ મીરાણી રહ્યા હતા. આ પ્રસંગે પૂર્વ નગરસેવકો, સંગઠનના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તથા બીજેપીના શુભેચ્છકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દિવાળીના પર્વ પછી કચ્છ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા દરેક વિસ્તાર વાઇઝ, જિલ્લા પંચાયત સીટ દીઠ તેમજ શહેર વિસ્તારમાં વિસ્તાર દીઠ સ્નેહ મિલનના આયોજન થયા છે. એ સંદર્ભે આજે ગાંધીધામ કોર્પોરેશનના ગાંધીધામ શહેરના સ્નેહમિલનનું આયોજન થયું. આ સ્નેહમિલનમાં આપણી સૌની વચ્ચે આપણા કચ્છ જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી અને પ્રદેશ ભાજપાના મહામંત્રી શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડાજી, આપણા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય જનકસિંહ જાડેજાજી તથા સર્વે વરિષ્ઠ અગ્રણીજનો, પાર્ટીના સર્વે વડીલજનો, દરેક સમાજ સંસ્થાના અગ્રણીજનો આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા. સર્વે નવા વર્ષની શુભકામનાઓની આપલે કરી ને આવનારું આખું વર્ષ આપણે સૌ એક સંકલ્પ લઈ કે આપણો દેશ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અભિયાન અંતર્ગત આત્મનિર્ભર બને, સર્વે લોકો સ્વદેશી અપનાવે એ બાબતના આજે અહીંથી સંકલ્પ પણ લીધા. સર્વેની શુભકામનાઓ ઉત્સાહભેર, ઉમળકાભેર આજે મળી છે. આવનારા વર્ષમાં ગાંધીધામની વિકાસની ગતિને વધુ વેગ મળે એ માટે કેટલાક કાર્યોની ચર્ચા પણ અહીંથી મારા દ્વારા કરવામાં આવી અને ગાંધીધામ એક સુંદર શહેર, સુંદર, સ્વચ્છ અને સ્વસ્થ શહેર બને એ દિશામાં પ્રગતિના પંથ પર આગળ વધી રહી છે. ત્યારે સર્વે સ્નેહીજનોનો જે પ્રેમ સ્નેહ આપણને સૌને મળી રહ્યો છે, પાર્ટીને મળી રહ્યો છે. હું આજના શુભ અવસરે હૃદયપૂર્વક એમ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છું અને ફરી એકવાર સર્વેને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.